પાલિકાના અધિકારી દર વર્ષે વડોદરાના વિકાસને લઈ બજેટ રજૂ કરે છે અને વડોદરાની વિકાસની વાતો કરવામાં આવે છે, પરંતુ ઘોર નિંદા હોય તેવું લાગી રહ્યું છે. એક બાજુ પાલિકાના અધિકારીઓ અને નગરસેવકો સ્માર્ટ સિટીની વાતો માત્ર કાગળ પર જોવા મળી રહી. ગોધરા શહેર નાગરવાડા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની લઈને સમસ્યાને લઈને રહીશો હેરાન પરેશાન થઈ ગયા. સ્થાનિક લોકોએ અનેક વખત તાલુકા નગરસેવકોને રજૂઆત કર્યા છતાં અહીં સ્થાનિકના લોકો સ્થાનિક નગરસેવકોને રજૂઆત કરવા છતાં પાણીની સમસ્યાનું નિરાકરણ ન આવતા આજે સ્થાનિક લોકોએ મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કર્યો હતો. જેમાં સ્થાનિક મહિલાએ જણાવ્યું હતું કે અમોને છેલ્લા ઘણા વર્ષોથી પીવાનું પાણી મળતું નથી અને પાલિકા દ્વારા અઠવાડિયામાં એક વખત પાણીનું ટેન્કર મોકલવામાં આવે છે, જેમાં પણ કેટલાક લોકોને પીવાનું પાણી ભરાતું નથી, જેને લઈ સ્થાનિકોએ આજે તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા. પાણી ટેન્કર વિસ્તારમાં આવતા કાદવ પીઠળની સમસ્યા પણ ઉદ્ભવે છે, જેને લઈને હાલ લોકોને હાલાકી ભોગવવી પડે છે. વધુમાં સ્થાનિકોએ જણાવ્યું કે
નાગરવાડા નવી ધરતી ગોળવાના નાકા ઉપર પાણી જ નહીં આવતું. બે ત્રણ વાર જઈને પાણીની ટાંકી બી અમે આવ્યા, પણ કશું સુવિધા નહીં થતી. આ બંબો એક દિવસ આવે છે ને એક દિવસ નહીં આવતું, એવું થાય છે. ને જેના તેના આંગણામાં કીચડ થાય છે, એ બી અમારું પ્રોબ્લેમ છે. બોલે છે બધા, અહીં બંબો ના ઊભો રાખો, અહીં બંબો ના ઊભો રાખો, એવું કરે છે.
કેટલા સમયથી પાણી નથી આવતું?
તો હવે તમે નળ લાવી આપો ને, નળમાં પાણી લાવી આપો ને, તમારું ઉભાર થશે.
તમે રજૂઆત કરવા જાઓ છો તો શું કહે છે એ લોકો?
જે ગયા ને અમે, આવશે આવશે કરે છે, નામ લખી લે છે. ત્યાં આ ભાઈ બી જઈને આવ્યા, અમે બી આયા, આ બી જઈને આવ્યા.
કેટલી વખત જઈને આયા, કોઈ બી નથી આવતું.
રિક્ષા ભરી ભરીને અમે જઈએ છે, પણ ત્યાં બી કોઈ સાંભળતા નથી.
વેરા લેવાના ટાઈમે તો નળ કાપવા તૈયાર થઈ જાય છે.
હા, લખી લે છે, બધું નામ મામ લખી લેશે ચોપડામાં, પણ આવતા નથી.
શું નામ તમારું? નામ તમારું?
કોનું? સઈદા બીબી સિદ્દીક મહેરબ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.